ચાલો, આજે વાત કરીએ TAT મુખ્ય પરીક્ષામાં થયેલા કેટલાક મોટા ફેરફારો વિશે. આ ફેરફારો શું છે અને આપણી તૈયારી પર તેની શું અસર થશે? ચાલો, બધું જ એકદમ સરળ રીતે સમજીએ.
જે લોકો શિક્ષક અભિયોગ્યતા કસોટી એટલે કે TAT મુખ્ય પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે, એમના માટે આ માહિતી ખૂબ જ અગત્યની છે, કારણ કે એક એવો મોટો બદલાવ આવ્યો છે જે સીધો જ તૈયારી પર અસર કરવાનો છે. એટલે આ જાણવું તો બહુ જ જરૂરી છે. જી હા, તમે બિલકુલ બરાબર સાંભળ્યું. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટેની જે TAT પરીક્ષા છે, એમાં એક મહત્વપૂર્ણ સુધારો જાહેર કરવામાં આવ્યો છે. તો આ સુધારો બરાબર છે શું? ચાલો, એને જરા નજીકથી જોઈએ.
જુઓ, આપણે અહીં કોઈ અફવાઓ કે અટકળોની વાત નથી કરવાના. આપણે સીધા જ સોર્સ પર જઈશું, એટલે કે સત્તાવાર સરકારી ઠરાવને સમજીશું, જેથી આપણને જે પણ માહિતી મળે એ એકદમ સાચી અને સ્પષ્ટ હોય.
તો આ સુધારો આવ્યો ક્યાંથી? એ આવ્યો છે સીધો ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ તરફથી. મતલબ કે આ કોઈ અટકળ નથી, આ એકદમ ઓફિશિયલ છે.
અહીં ઠરાવનો સત્તાવાર નંબર પણ જોઈ શકાય છે. આ નંબર જ એ વાતની ગેરંટી છે કે આપણે જે પણ વાત કરી રહ્યા છીએ તે સંપૂર્ણપણે અધિકૃત છે અને આ જ ડોક્યુમેન્ટના આધારે બધા ફેરફારો લાગુ થયા છે.
હવે સૌથી અગત્યની વાત, આ ફેરફાર આખી પરીક્ષામાં નથી થયો. ના, આ ફેરફાર ખાસ કરીને મુખ્ય પરીક્ષાનું જે પેપર 2 છે, એટલે કે વિષયવસ્તુ અને પદ્ધતિશાસ્ત્રનું પેપર, એના માળખાને અસર કરે છે. તો ફોકસ રહેશે પેપર 2 પર.
તો ચાલો, હવે મોડું કર્યા વગર સીધા જ આ નવા માળખાની ડિટેલ્સમાં જઈએ અને જોઈએ કે વિષયવસ્તુ અને પદ્ધતિશાસ્ત્રનું પેપર 2 હવે કેવું દેખાશે.
સૌથી પહેલી અને સ્પષ્ટ વાત, પેપર 2ના ટોટલ માર્ક્સ તો 100 જ રહેશે. કુલ ગુણમાં કોઈ જ ફેરફાર નથી. પણ હા, આ ગુણોનું જે વિભાજન છે એ સંપૂર્ણપણે બદલાઈ ગયું છે.
તો આ રહ્યું એ 100 ગુણનું નવું બ્રેકડાઉન. તમે જુઓ, સૌથી વધુ વેટેજ 35 માર્ક્સ એ લાંબા વર્ણનાત્મક જવાબોનું છે. એના પછી આવે છે 28 માર્ક્સના મધ્યમ લંબાઈના જવાબો, પછી 22 માર્ક્સના ટૂંકા જવાબો અને છેલ્લે 15 માર્ક્સ હેતુલક્ષી પ્રશ્નો એટલે કે ઓબ્જેક્ટિવ્સ માટે છે.
ચાલો, હવે આ દરેક પ્રકારના પ્રશ્નોને થોડું વધુ ડિટેલમાં સમજીએ, જેથી તૈયારી કરવાની જે દિશા છે એ એકદમ ક્લિયર થઈ જાય.
તો આ ચાર પ્રકારના પ્રશ્નો જ હવે તૈયારીનો મુખ્ય પાયો બનશે. પહેલું, લાંબા જવાબો, જેમાં વિષયની ઊંડી સમજ જરૂરી બનશે. બીજું, મધ્યમ જવાબો, જેમાં ચોકસાઈ ખૂબ જ મહત્વની રહેશે. ત્રીજું, ટૂંકા અને ફરજિયાત જવાબો, જે ફેક્ટ્સ બેઝડ નોલેજ ચેક કરશે.
અને છેલ્લે ઓબ્જેક્ટિવ્સ. હવે કયા વિભાગને કેટલું મહત્વ આપવું એ માટે ગુણભારને ધ્યાનમાં રાખવું પડશે.
હવે એક બહુ જ અગત્યની સ્પષ્ટતા. જુઓ, જ્યારે પણ કોઈ ફેરફારની વાત આવે ત્યારે મનમાં સવાલ થાય કે શું બીજું બધું પણ બદલાયું છે? તો ચાલો એ પણ જોઈ લઈએ.
જુઓ, ઠરાવમાં એકદમ સ્પષ્ટ લખેલું છે કે તારીખ 29/4/2023ના ઠરાવની અન્ય તમામ વિગતો, જોગવાઈઓ યથાવત રહેશે. આ લાઇન ખરેખર ઘણા ઉમેદવારો માટે એકદમ રાહતની વાત છે.
આનો સીધો સાધો મતલબ શું થયો? મતલબ એ કે ગભરાવાની કોઈ જરૂર નથી. પરીક્ષાના બીજા કોઈ નિયમો, લાયકાતના ધોરણો કે પછી પેપર વનનું માળખું, આ બધામાં કોઈ જ ફેરફાર નથી. બદલાવ ફક્ત અને ફક્ત પેપર ટુની પ્રશ્નપત્રની સ્ટાઇલમાં થયો છે.